હોળાષ્ટક પહેલા રચાશે મહાલક્ષ્મી રાજયોગ, મંગળ અને શુક્ર મળીને ચમકાવશે આ પાંચ રાશિઓનું ભાગ્ય। હોળાષ્ટક પહેલા એટલે કે પંદર માર્ચે કુંભ રાશિમાં દૈત્ય ગુરુ શુક્ર અને ગ્રહોના સેનાપતિ મંગળનું મિલન થશે। કુંભ રાશિમાં બંને ગ્રહોના મિલનથી મહાલક્ષ્મી રાજયોગ રચાશે। તો આજે આપણે જાણીશું કે આ રાજયોગથી કઈ કઈ રાશિઓને કેવો લાભ થશે। શુક્ર અને મંગળ આ મહિને કુંભ રાશિમાં અદ્ભુત જોડાણ બનાવશે। સાત માર્ચે શુક્ર કુંભ રાશિમાં સંક્રમણ કર્યું છે અને તે પછી મંગળ અહીં આવશે અને શુક્ર સાથે જોડાણ કરશે। શુક્ર અને મંગળના સંયોગને કારણે કુંભ રાશિમાં મહાલક્ષ્મી રાજયોગ બનશે અને હોળી પહેલા કરિયર અને બિઝનેસમાં જબરદસ્ત સફળતા મળશે। શુક્ર અને મંગળનો આ સંયોગ મેષ અને કુંભ સહિત પાંચ રાશિના લોકોને ધનવાન બનાવશે। હોળીના અવસર પર આ રાશિના વેપારીઓને સારી આવક થશે અને તેમની સંપત્તિમાં અનેક ગણો વધારો થશે। મહાલક્ષ્મી રાજયોગથી આ રાશિના લોકો બનશે ધનવાન, હોળી પર થશે કમાણી। મહાલક્ષ્મી યોગ ખૂબ જ લાભદાયી હોય છે। મહાલક્ષ્મી યોગ એક એવો રાજયોગ છે જે જન્મકુંડળીમાં બને ત્યારે વ્યક્તિને માત્ર લાભ જ મળે છે। આવા યોગવાળા લોકો મહત્વાકાંક્ષી, મહેનતુ તેમજ ગુસ્સાવાળા હોય છે। જે પણ કુંડળીમાં આ યોગ બને છે તે વ્યક્તિને ક્યારેય કોઈ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જો કે ખરાબ ભાવોમાં આ યોગ બનવાથી વ્યક્તિના ચારિત્ર્યનો પણ નાશ થઈ શકે છે. તેથી કુંડળીમાં આ યોગની સ્થિતિનું અવલોકન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકોની કુંડળીમાં આ યોગ હોય છે તેમના પર માતા લક્ષ્મી હંમેશા આશીર્વાદ વરસાવે છે. આ સાથે જ આવા લોકોને કરિયરના ક્ષેત્રમાં વધારે મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આ લોકોનું પારિવારિક જીવન સારું રહે છે. જે લોકોની કુંડળીમાં મહાલક્ષ્મી યોગ હોય તેવા લોકોએ પરોપકારના કાર્યો પણ કરવા જોઈએ. મહાલક્ષ્મી યોગને મહાભાગ્ય યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોગનો લાભ મેળવનારા લોકોનું સમાજમાં હંમેશા સન્માન રહે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કઈ પાંચ રાશિ છે. એક, મેષ રાશિ. શુક્ર અને મંગળના સંયોગને કારણે મેષ રાશિના લોકોનો હોળીનો તહેવાર ખૂબ જ શાનદાર રહેવાનો છે. હોળી પહેલા ક્યાંકથી અટકેલા પૈસા તેમની પાસે આવશે અને આ રાશિના લોકોની સંપત્તિમાં વધારો થશે. તમને ધંધામાં પૈસા કમાવવાની ઘણી તકો મળશે અને નોકરી કરતા લોકોને પણ તહેવાર પહેલા સારું બોનસ મળી શકે છે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારો સમય સારો રહેશે. બે, મિથુન રાશિ. શુક્ર મંગળની યુતિ મિથુન રાશિના લોકોના જીવન પર ખૂબ જ શુભ અસર કરશે. આ રાશિના લોકો પૈસાથી અમીર બનશે અને તમારો બિઝનેસ અનેક ગણો વધશે. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી નોકરીમાં પ્રમોશનના સમાચાર પણ આવી શકે છે.
જો તમે વેપાર કરો છો તો તમને મોટો સોદો મળી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમારી સંપત્તિમાં અનેક ગણો વધારો થશે. પરિવારના સભ્યો તમને દરેક સમયે સાથ આપશે. વિદેશથી વેપાર કરનારાઓને પણ સારી આવક થશે. ત્રણ. તુલા રાશિ. શુક્ર અને મંગળની યુતિને કારણે તુલા રાશિના લોકોના જીવનમાંથી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારો વેપાર અનેક ગણો વધશે. ધન પ્રાપ્તિ માટે ઘણી શુભ તકો બની રહી છે અને આ સમયે તમને મિત્રો તરફથી કોઈ મોટી મદદ મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયે તમારું પોતાનું કામ શરૂ થઈ શકે છે. આમાં તમને સારી બચત પણ મળશે. જે લોકો લાંબા સમયથી બીમાર હતા તેમની તકલીફ દૂર થશે. તમારું બેંક બેલેન્સ વધશે. ચાર. વૃશ્ચિક રાશિ. શુક્ર અને મંગળની યુતિને કારણે વૃશ્ચિક રાશિના લોકો ધનવાન બનશે અને તમારો વેપાર વધશે. ઉદ્યોગપતિઓ માટે આ સંયોજન હોળીના તહેવારના અવસર પર સારી આવક લાવવાનું માનવામાં આવે છે. તમને જબરદસ્ત આર્થિક લાભ થશે. તમારી વ્યવસાય સંબંધિત યોજનાઓ સફળ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. તમે નવું વાહન અને મિલકત ખરીદી શકો છો અને તમારા ઘરે નવી કાર આવી શકે છે. તમારા પરિવારમાં શાંતિ અને સુખ રહેશે અને પૈસાના રોકાણથી સંબંધિત તમારી યોજનાઓ સફળ થશે. પાંચ. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે શુક્ર અને મંગળનો આ સંયોગ કરિયર સંબંધિત કેટલાક સારા સમાચાર આપી શકે છે. તમને એવા સમાચાર મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. ભાગીદારીમાં બિઝનેસ શરૂ કરનારા લોકો માટે આ સારો સમય છે. તમારી સંપત્તિમાં વધારો થશે અને તમે તમારા ભવિષ્ય માટે કેટલાક પૈસા બચાવી શકશો. જે લોકોના ઘરમાં વિવાહ યોગ્ય લોકો છે તેમને સારા સંબંધ મળી શકે છે. તમે તેની કારકિર્દીથી પણ સંતુષ્ટ થશો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.